જય સારંગપુર ધામ, જય બજરંગબલી. સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું વિશ્વવિખ્યાત તીર્થધામ એવા સારંગપુરમાં હનુમાનજી દાદાને ધરાવવામાં આવતી અને પ્રસાદના રૂપમાં લાખો ભક્તોને મળતી એવી સુખડીની રેસિપી. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, પણ ગુજરાતીઓના ઘરમાં સુખડી તો બને જ, કારણ કે સુખને આપે એ સુખડી અને સ્વાસ્થ્યને આપે એ સુખડી. સુખડી એક એવી મીઠાઈ છે જે બધાને ભાવે પણ ખરી અને એકવાર બનાવો તો દસ બાર દિવસ સુધી ચાલે પણ ખરી. એક જ થાળી બનાવો એટલે બેડો પાર. તો ચાલો આજે સારંગપુરમાં બનતી રૂ જેવી પોચી અને સ્વાદમાં પણ એવી જ સુખડી આપણે આપણા ઘરમાં બનાવીએ. જય સારંગપુર ધામ, જય કષ્ટભંજન દેવ. સારંગપુરની સુખડી બનાવવા માટે આપણે આટલી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ, જેમાં ઝીણો ઘઉંનો લોટ લીધો છે, રોટલીનો, એ ઉપરાંત ઘીનો ઉપયોગ કરવાના છીએ, દૂધ થોડુંક નાખવાનું છે એ પણ છેલ્લે એ કહીશું આપણે. વરિયાળી છે એ મેઇન વસ્તુ છે. એક મુઠ્ઠી અથવા અડધી મુઠ્ઠીની માત્રામાં આપણે સૂજી રવો પણ લઈ શકીએ છીએ અને સાથે ગોળનો ઉપયોગ કરવાના છીએ. હવે મહત્ત્વની વાત એ છે કે કઈ વસ્તુ કેટલી લેવી, આ ગણિત શીખવું બહુ જરૂરી છે. યુઝ્યુઅલી સુખડી સારી બને એના માટે જેટલો લોટ હોય છે એટલો જ સામો ગોળ હોય છે, જેટલો ગોળ હોય છે એટલું જ સામું ઘી હોય છે. પણ આપણે થોડુંક ઓછા વધતા પ્રમાણમાં કરી શકીએ, પણ જો જેમ જેમ ક્વોન્ટિટી વધે છે એમ એમ ઘી થોડુંક ઓછું થતું જાય છે અને ગોળ પણ થોડોક ઓછો થતો જાય છે. તો હાલ આપણે માનો કે બે વાટકા બનાવીએ છીએ તો સામે દોઢ વાટકો જેટલો ગોળ લઈશું અને સામે એકથી સવા સવા વાટકા જેટલું ઘી લઈશું અને રવો છે એ પણ મુઠ્ઠી અથવા બે મુઠ્ઠી આપણે વાટકા દીઠ લઈ શકતા હોઈએ છીએ. દૂધ પણ આપણે આપણી આગળ માત્રા બતાવીશું એ પ્રમાણે નાખી શકીએ છીએ અને વરિયાળી પણ એક વાટકા દીઠ એક ચમચીની માત્રામાં આપણે નાખી શકીએ છીએ. આની આ જ વાતને જો આપણે વજનની માત્રામાં જો જોવી હોય તો પાંચસો ગ્રામ જો લોટ લીધો હોય તો આપણે ચારસો ગ્રામ ગોળ લઈ શકીએ અને ત્રણસો ગ્રામ ઘી લઈ શકીએ. બાકી બીજી બધી વસ્તુઓ છે ઓછા ઓછા પ્રમાણમાં આપણે કરી શકીએ છીએ. આ સિમ્પલ ગણિત છે. આમાં જેમ જેમ ક્વોન્ટિટી વધે છે એમ એમ બધી વસ્તુઓ ઓછી ઓછી થતી જાય છે. ભક્તો, સુખડી અનેક રીતે બનતી હોય છે, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ લોકો અલગ અલગ પદ્ધતિથી બનાવતા હોય છે. પણ આજે આપણે પ્રયાસ કરવાના છીએ સારંગપુર ધામમાં જે સુખડી બને છે એવી રીતે બનાવવા માટે. અને યુઝ્યુઅલી સંતો અમે પણ એવી જ રીતે બનાવતા હોઈએ છીએ. તો બહુ જ સરળ રીતિ છે, કોઈ લાંબી રોકેટ સાયન્સ જેવી વાત નથી અને બહુ સરળ અને સહજતાથી બને એવો આપણે પ્રયાસ કરીશું. જેના માટે સૌપ્રથમ કડાઈની અંદર આપણે ઘી લઈએ છીએ.
અમે બે વાટકા આવી રીતે લોટના લેવાના છીએ, તો પછી અમે દોઢ વાટકો ઘીનો ઉપયોગ હાલ કરીએ છીએ. તો હાલ દોઢ વાટકો અમે ઘી નાખ્યું છે. અમારી ઘરની ગૌશાળાનું ઘી છે. તમારે કોઈને જોઈએ તો કોમેન્ટમાં લખજો, અમે પ્રયાસ કરીશું તમને તમારા સુધી પહોંચે એવું. અને હજી એમ લાગે કે ઘી કદાચ ઓછું છે તો પછી આપણે આગળથી ઉપરથી નાખીશું, પણ એનો ટાઈમ આવશે ત્યારે જો જરૂર પડશે તો. તો સુખડી બનાવવા માટે સૌથી પહેલી મહેનત અને સૌથી પહેલું કામ છે એ ગોળ ભાંગવાનું છે. આપણે એને છોલી શકીએ છીએ, ઇવન નાના ટુકડા કરી શકીએ છીએ, ખાંડણીમાં ખાંડી શકીએ છીએ, પણ કોઈ પણ રીતે ઝીણા કટકા કરવા જરૂરી છે. આવો ભૂકો થઈ જાય તો પણ સારું છે, કારણ કે પછી આગળ જઈને આપણને ટાઈમ નહીં મળે કે આપણે ગોળને ભાંગવા બેસીએ કે ટુકડા કરવા બેસીએ. એકવાર ચૂલે ચડી જશે લોટ અને પછી જ્યારે પાકવાનો ટાઈમ નજીક આવી જશે પછી ટાઈમ ના રહે, એટલે જેમ બને એમ ટુકડા નાના કરવા અને પછી આપણે ચૂલા ઉપર ચડાવીશું. ઘી આપણું ગરમ થવા માંડે, ઓગળે એટલે તરત જ સૂજી નાખી દઈશું. પહેલાં આપણે બે વાટકા લોટ લેવાના છીએ તો બે મુઠ્ઠી મેં સૂજી લીધેલી. સારી રીતે એને ચલાવી લો. હજી આપણે ગેસ ચાલુ જ કર્યો છે અને હજી આપણે વધારે ઘી ગરમ થવા દીધું નથી. સીધું જ આપણે લોટ નાખી દઈશું. સારી રીતે ચલાવતા રહીએ, ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવું જરૂરી છે. ભક્તો, થોડુંક હજી ગરમ થશે એટલે તરત જ આવું ઘાટું થઈ જશે મિશ્રણ અને એમ લાગશે કે ઘી ઓછું છે કે શું, પણ ના, હવે જેમ જેમ ગરમી પકડશે, આપણો ગેસ અહીંયા ધીમો છે અને ધીમા તાપે જ હવે પકાવવાનો છે. જેમ જેમ ગરમ થશે એમ એમ પછી ઘી ધીમે ધીમે છોડશે. અને એમ છતાં જો એમ લાગે કે હજી વધારે આગળ જતાં વધારે મિશ્રણ કોરું લાગે તો પછી એકાદ બે ચમચી આપણે ઘી નાખીશું, પણ એ જરૂર પડશે તો. ભક્તો, પકાવતા પકાવતા ત્રણ મિનિટનો ટાઈમ ગયો છે હજી ચૂલો ચાલુ કર્યા પછી, અને જોઈએ છે તો હવે ગરમી પકડવાનું ચાલુ થયું છે. તમે એ જુઓ કે આટલો ધીમો ગેસ છે, બહુ વધારે ફાસ્ટ ન રાખશો અને બહુ ઓછો ધીમો પણ નહીં, પણ થોડોક મીડિયમ જે ફાસ્ટ કહેવાય એટલો ફાસ્ટ રાખીએ તો મિશ્રણ દાઝે નહીં અને ખાસ કરીને સુખડી ધીમા તાપે પાકશે તો વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે અને ઇવન લોટ છે એ શાંતિથી પાકશે. ચલાવતા રહીએ. છેલ્લે તમને હું કહીશ કે કેટલી વાર લાગે છે, કેટલી મિનિટ લાગે છે સુખડીને પાકતા.
ભક્તો, ફરીવાર બીજી ત્રણ મિનિટનો ટાઈમ ગયો છે. સારી રીતે ચલાવતા ચલાવતા નીચે તળિયે ચોંટે નહીં એનું અનુસંધાન રાખતા રાખતા આપણે અહીંયા પહોંચ્યા છીએ. હજી જોતા એમ લાગે છે કે હજી ત્રણ મિનિટનો ટાઈમ કદાચ લાગશે. કેટલો લાગે છે આપણે જોઈએ છીએ. ધીરજતાપૂર્વક શ્રદ્ધા સાથે ભગવાનનું નામ લેતા લેતા, સારંગપુર હનુમાનજી મહારાજને યાદ કરતા કરતા ચલાવતા રહો. જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે છે. ભક્તો, ફરીવાર બીજી ત્રણ મિનિટ ગઈ છે. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી નાખી છે. તમે જોતા હશો એ પ્રમાણે લોટ હવે લાલ થવા માંડ્યો છે. બસ હવે પાકવાની શરૂઆત થઈ ગઈ છે અને એમ કહી શકીએ કે પાકી પણ ગયો છે જેટલો આપણે જોઈએ છે. જો કે સારંગપુરની જે સુખડી હોય છે ને એ ઝાઝી માત્રામાં બનાવતા હોય છે એટલે એને ઓછી પકાવતા હોય છે, કારણ કે ચૂલાથી નીચે ઉતર્યા પછી પણ એ ઝાઝી ક્વોન્ટિટીમાં હોય એટલે અંદરો અંદરની ગરમીથી એ પાકી જાય. પણ આપણે તો ઓછી માત્રા છે એટલે આપણે થોડીક વધારે લાલ થવા દીધી છે. હવે આ સ્ટેજ ઉપર ઝડપથી આપણે ઇલાયચી નાખી દઈશું. વરિયાળી, સોરી, ઇલાયચીની વરિયાળી નાખવાની. વરિયાળી નાખી દીધી છે. વરિયાળીને ઘી ગરમ અડશે ગરમ એટલે એની ફ્લેવર છોડશે. હવે આ છે બત્રીસું વસાણું જે કહે છે એ પાવડર, એ એકદમ ઓપ્શનલ છે. આની જગ્યાએ સૂંઠ પણ નાખી શકો છો, ન નાખો તો પણ ચાલે છે. અને સૂંઠ છે એ યુઝ્યુઅલી શિયાળામાં નખાતી હોય છે, શિયાળામાં સુખડી બનાવીએ ત્યારે, ઉનાળામાં જરૂર નથી. આ તો મારી જોડે મળ્યું વળી પડેલું એટલે મેં નાખ્યું છે, અને સ્કીપ કરી શકાય છે. અને એ ઉપરાંત હવે આપણે નાખીશું આ સ્ટેજ ઉપર દૂધ. તો દૂધને આપણે કેટલું લેશું? બે મોટા વાટકા આપણો લોટ હતો તો આપણે એક વાટકો દૂધનો નાખી શકીએ, બસ એક વાટકી દૂધ હશે તો પણ ચાલશે. સારી રીતે ચલાવી લો, ફીણા વળશે આવી રીતે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ છીએ. સારી રીતે ચલાવતા રહીએ, ડરશો નહીં, ગભરાશો નહીં, અને દૂધ નાખ્યા પછી ચલાવો ત્યારે દાઝશો નહીં, એનું અનુસંધાન રાખજો. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ચલાવતા રહીએ છીએ એક મિનિટ સુધી. ટાઈમની માત્રાને સમજજો. અંદર જે ગરમી છે એ ગરમી દૂર થઈ જવી જરૂરી છે, નહીંતર સુખડી સોફ્ટ નહીં થાય જેવી આપણે સોફ્ટ કરવી છે, રાઈટ? તો એક્ઝેક્ટલી જુઓ, હવે આ આખું મિશ્રણ અલગ અલગ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, પણ હજી અંદર ગરમી જાજી છે. અને હવે આપણે જે ગોળ નાખવાનો ટાઈમ આપણો આવ્યો છે, ગોળ જો આપણે નાખીએ છીએ તો થોડુંક ઠંડુ થવા દેવું જરૂરી છે મિશ્રણને. ચલાવતા રહીએ.
ભક્તો, અહીંયા એક વાત એ સમજવા જેવી છે કે કોઈ પણ મિષ્ટાન બનાવતા હોઈએ ને તો ચૂલો બંધ કર્યા પછી પણ મિષ્ટાનની પાકવાની પ્રોસેસ છે ચાલુ ચાલુ રહેતી હોય છે, કારણ કે કઢાઈ પણ ગરમ હોય, નીચે ચૂલો છે એ પણ ગરમ થયો હોય, અંદર જે વસ્તુ આપણે નાખેલી છે, લોટ છે, ઘી છે, એ બધું જ ગરમ હોય છે, કારણ કે ઉકળતું હોય આપણે ગેસ બંધ કર્યો હોય. આપણા મનમાં એમ હોય કે આપણે ગેસ બંધ કર્યો છે એટલે હવે પાકવાની પ્રોસેસ બંધ થઈ ગઈ, પણ હકીકતમાં જોઈએ તો એ હજી પ્રોસેસ ચાલુ જ હોય છે. એટલે ગેસ બંધ કર્યા પછી પણ ચલાવતું રહેવું જરૂરી છે, નહીંતર ચોંટવાની પણ બીક લાગશે અને વધારે દાઝી જવાની, પાકવાની પણ બીક લાગશે. ગોળ નાખી દઈએ છીએ, સારી રીતે ચલાવી લઈએ છીએ. ગોળને આપણે પાયો નથી લેવાનો, ગોળને આપણે અલગથી પકાવવાની પણ જરૂર નથી. સુખડીની આ જ ખાસિયત છે, સ્પેશિયલી સારંગપુરની અને સ્પેશિયલી અમે સંતો બનાવીએ છીએ એની, કારણ કે ગોળનો અલગથી પાયો લઈશું તો પછી એની ચાસણી આવી જશે અને વધારે કડક થઈ જશે. પણ ગોળને ફક્ત પીગાળવાનો જ છે અને આપણું આ જે લોટનું મિશ્રણ છે એટલું તો મજબૂત છે, એટલું તો ગરમ છે કે જે ગોળને પીગાળી દેશે. બસ, તો હવે સારી રીતે ચલાવી લઈએ. જે આપણે નાના નાના ગાંગડા દેખાય છે એ હમણાં જ દેખાતા બંધ થઈ જશે અને ચલાવતા રહીએ અને એક બાજુ આ બાજુ થાળીમાં ઘી આપણે લગાવી દઈએ છીએ. સાચું કહીએ તો દરેક તીર્થ અને દરેક શહેર એની અલગ અલગ વસ્તુ અને વાનગીઓ ફેમસ હોય છે. દાખલા તરીકે ગઢપુર અને જેતલપુરનો મગજ, મૂળીધામનો મોહનથાળ, વડતાલનો અડદિયા પાક, જુનાગઢનો મેથી પાક, બસ એ જ રીતે સારંગપુરની સુખડી. આ સારંગપુર ધામની સુખડી રૂ જેવી પોચી પણ હોય છે અને સ્વાદમાં મીઠી પણ હોય છે, કારણ કે એમાં વરિયાળી અને દૂધ નાખે છે. ઘણા લોકો સુખડીમાં દૂધનો માવો પણ નાખતા હોય છે, પણ મને એવું લાગે છે કે એની જરૂર નથી, કારણ કે વિધાઉટ માવા પણ આ સુખડી સ્વાદિષ્ટ બની શકે છે. તમે પણ આ રીતે બનાવજો અને ટેસ્ટ કરજો અને પછી તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર આપજો કે સારંગપુરની સુખડી તમને કેવી લાગી. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. જય કષ્ટભંજન દેવ.